આંબેચા ગામે કૂવામાં સમારકામ દરમિયાન એક વ્યક્તિનું મોત. માળિયાહાટીના તાલુકાના આંબેચા ગામે કૂવામાં સમારકામ દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. માળિયાહાટીના તાલુકાના જીવાભાઈ બાબુભાઈ ભલગરિયાની વાડીએ કૂવાની અંદર સમારકામ દરમિયાન અકસ્માતે નાળો તૂટતા એક મજૂર કૂવામાં પડી જતા ઈજાગ્રસ્ત થતા માળિયાહાટીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન ખમીશા ગીગા ખેબર, ઉંમર વર્ષ 63ને સારવાર દરમિયાન ડોક્ટર શામળાએ મૃત જાહેર કર્યા હતા. મૃતકના પીએમ માટે ફરજ પરના ડોક્ટરે કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકના મોતના સમાચાર મળતા સગા સંબંધી, ગ્રામજનો તેમજ માળિયાહાટીના સરકારી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. મૃતકના મોતના સમાચાર મળતા સગા સંબંધીઓ, ગ્રામજનો માળિયાહાટીના સરકારી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.